અલ્યા, કાલ તો આપણે પૈસા બોલવા બોલી જઈએ.
ચલા બોલ્યા ખબર?
હા, તમને ખબર શું બોલ?
ચલા બોલે હું એમ હું અઠ્યાવીસ હજાર પૈસા બોલ્યા એ ખબર નહીં, અને કાલ હાલવાન થઈ તાણા હું કરી તું?
અઠ્યાવીસ અઠ્યાવીસ હવે મને યાદ આવે. બોલ.
હું સત્યાવીસ હજાર પાંચસો. એટલે ખાવાનું યાદ રહે ને બાબુ?
હોવા.
ઘરે યાદ રહે, સારું કર્યું, નકર તું કોકના ઘેર જતો રહે. સત્યાવીસ હજાર સાતસો ને સત્યાવીસ રૂપિયા બોલ્યા એ તો હું કરશી લે.
લાંબા પછી.
અને પેલો પીછો કે મારા ઘરે ખાવા નહીં, પણ આપો બોલવાનું શું હતું, પણ શું કરવાનું હવે? પિંચો કાલ કહેતો હતો એટલે આપણે માપ પર આવવાનું હતું, અને આ બધા હવે પૈસા તો લાવશું અને આલશું. હા.
રોમો બી બેઠો જ છે આપણો રોમો ભાઈ.
આ પણ રોમો પીર કે તમારે તો એટલું બધું બોલવાનું હતું. હેડ અમે ગયા, ચાલુ રાખ. લે હાલો, ઓ મેળો લે.
એક વાર રોમો ભાઈ હુકમ કરી દે ને પછી પૈસા લોટ આવશે, લોટ. હુકમ તો દે ખાલી હુકમ.
આ બે લે આટલા કોઈ પૈસા ના આલવા આવે, પણ આપણે ધીમે જ બોલવાનું જ નહીં ને.
ગોમની શેમાળે બેહીએ.
હા હા,
બાબુ એકદમ નો હુકમ કરી દે ને તો જવું જ ખરા હું ના.
પણ રણુજા પૈસા પેલા રણુજા જવું હજુ
કયું ગોમ ગોમ બોમ હે હારું મામા એવું લાગે.
ભૈયા, ગોમ કયું આપડે?
આપડે આ ગોમ છે વાલમ.
આવો આવો માતા.
ફોન જોઈ ના તમે ભાઈ, મારી જોઈ લે વાલા મળી.
વાલા હે, શું કરો?
કોઈ નહીં હાલ.
કોઈ કોઈ નહીં કરતા, હવારે ઘેર રહીએ ને આઈને બેહી રહીએ. તે પૈસા આપણને તો હાલવાના પૈસા જોવા આવી તે.
અમે દોન કરવા જાય છે ભાઈ વાલમ.
આપણે દોન કરવું હો.
હા, અરે
અલે આ જો રોમો બી આયા.
દોન કરવા લે
કેવું કરવા આયા હો?
કમા પૈસા કમાઈ થોડા, દોન કરવું આમ ભગવાનના નામે.
હા, અરે વાહ, તો તો અમારે નવરાત્રી નું ઉત્સવ ચાલે તો પૈસા આલો તા લાગવા. એટલે અમે નહીં કહેતા એ મેલ તમારે હાલવા હોય તો.
હા, દોન જ કરવાનું.
હા હા, રોમા ભાઈ આયા લે,
આપા હાલવાના ઈ ત્રીસ હજાર પૂરા હાલવા, ઈ ત્રીસ હજાર
આલ દ્યો તાન બંકાજી.
આપા હાલવા તો હી આમ દોન જ કરવું બિંદા. શું કેવું?
લા ચોથી આયા હોય એટલે વચ્ચે લે કે કેનેડા કે
હો હો, બધું હવે કરવું.
એ બધું ના હોય આમાં જો દુબઈ દુબઈ
હા દુબઈ તો ડોલર કે પાઉન્ડ કર.
આવું બહુ ના હોય યાર.
હા, ડોલર તો હું બોલ્યો, ડોલર કે પાઉન્ડ? હા બોલો, ચલા હાલવા તે હજાર ને.
બાબારી આવ્યો.
હા, બાબા ને આ તો દોન કરવા આયા ખાલી.
પણ બાબારી આવ્યો જ કેવાય ને યાર.
હા, હો ગણવા નહીં નહીં, લાવ લાવ, નહીં ગણવા.
ત્રીસ હજાર પૂરા ગણી ના દઉં. બા વધારે આ દોન જ કરવું આપણે.
બસ અમે ગણવા
તમે ના લો પંદર હજાર.
લ્યો પંદર હજાર પર દોન કર્યું અમે.
ગવા નહીં, તમે મિલજો ને, અમારે ગવા જ નહીં.
એ આ બીજા હજાર રૂપિયા આલું માતાજીને, બીજા હજાર અમારા તરફથી, બીજા હજાર.
લે લે ક્લિપ.
આ હજાર રૂપિયા આલે બીજા એ નાસ્તા અમને એવું નવ દાડા, એટલે આ બે હજાર થયા, હજાર ના હજાર.
લો હાલ દો. નામ લખાઈ દેજો, રાવળ શાહ કુમાર વિપુલભાઈ ને રાવળ શ્લોક કુમાર પ્રભુદાસભાઈ, બરાબર?
હા વાહ,
અને આ બે તમારા તમારા બીજા હજાર રૂપિયા તો તમારે
હા, એટલે તમારે નાસ્તો કરવાનો એવું.
પીતા બીતા નહીં મને એવું લાગે.
હા હા, દામા
ગામના આગેવાની અમે
ગામમાં કોઈ કાવું તો લાગતું નહીં.
આગેવાન છે આગેવાન.
આગેવાની, આ ગામનું બધું અમે સંભાળીએ છીએ.
દામો કોઈ
લેવા તો અમે જઈએ, અમે લઈ જઈએ ના જોવા.
આવો આવજો તાર.
કાલ બા આવીએ.
પણ કાલ નહીં, ક્યાં હાલે?
ચા જોવાન ચાણા જોવાન ચાણા કાલે જ આજે ચંદા ચાણા.
કાલ કાલ રાતે આવો.
એ ચાલો.
કાલ રાતે
હા,
દોન થઈ ગયું આપણે બપોરના.
બરોબર.
એ પૈસા પૈસા આ રાજી ના દે તો હારા હતા તે આલી ગયા.
એ બાબાજી આયો ઈ.
ઉલા તને તો આવડા પાવું રાખતો.
હા જો દન કરી દન.
એ બરો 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 બરો.
આ જાતે રમ
ચાલ કીધું
આ રાતી.
કાલ રાતે આ દેજો ભાઈ, પણ કાળું બાળું લાગતું
એ હા, એટલે પણ અમે આગેવાના જ અમે યાર.
હા, આગેવાન છે વાતો વાતો અડધો અડધો.
લેલો તને હવે આપણે શું કરશું? બધી તૈયારી કરશું. પૈસા પણ આપણે રાખવાના, તને ખબર? લેલો પૈસા હવે ગોમ વાળાને બતાવાય. પેલા
થોડી કોમેડી.
કોમેડી કર્યો, કોમેડી કરી તો મને તો નહીં આવતી યાર. હા, હાથ બાર લઈ લઈએ તું.
પૈસા પૈસા સેટિંગ કર્યું.
મોટા ઘરના મોટા
મોગી પૈસા પૈસા સેટિંગ કર્યું.
સાઈડમાં આવો, સાધનો આવશે એટલે સાઈડમાં આવો. પૈસા સેટિંગ જ થયું નહીં.
ભીખ માગવાન દાડા, ભીખ માગવાન દાડા આયા તમારા દાડા.
એ નહીં, શાંતિ રાખો.
પતિજી વાત.
અલે હવે હું કરશું?
વાટકા માગવાન દાડા.
તો શાંતિ રાખ, રાખ આલ દે એમાં તે દાડ ભમાય તું. એ કોમેડી કર થોડી. સત્યાવીસ હાથસો ને પૂરું આઈ પૂરું પૂરું.
એ વાટકા માગવાના દાડા આયા ને જવાનું કરો લ્યા.
વાટકા બાટકા નહીં
વાટકા માગો.
નહીં, હાલ નહીં, હાલ નહીં.
વાટકા વાળા દાડા બસ.
અમારા તું શાંતિ રાખ ના કમલા ભમાય તાર કાકાને ભમાય તું કાલ.
હવે
કાલ તો થોડા દાડા પહેલા
તાર કાકાને ભમાઈ તું.
વાટકો લેવો તો આવી જજો.
અલ્યા એને એમ કહું એ વાટકો લેવો ને તમારા ઘેર મળે જ છે.
તો પૈસા.
એવું જ છે ને મોભી.
મોટા ઘરના મોભી આયા. ચાલ લે કર લે, જોઈતી રહી જીજો, જોતી રહી જીજો ખાલી.
હું બોલે યાર, આમાં વાત કરવી થોડી સિક્રેટ વાત યાર.
આમાં ચોરી કરીને તો નહીં લાયા કે ચોરી લાયા લે?
સાચી વાત. મન તો એવું ડાઉટ. ચોરી કરીને ના લાયો.
હું વાતો કરો લે, રૂબરૂ વાતો કરો લે.
એ એ હોય ને યાર, જવાન કરો કે જવાન કરો કે યાર, તમારે કોઈ કોઈ વાત નહીં યાર
હે
એ
તમારી યાર.
અલે ફાડી નાખ્યો.
એ
ઓય ઓય
એ જો લે,
અમે બેન શું થઈ ગયો?
આવો મહેમાન, ક્યાં ગોમના તમે? ક્યાં ગોમના? ક્યાં ગોમના?
આવો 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 મહેમાન, તમે ઓળખતા નહીં તો અમન?
આ મહેમાન, આ મહેમાન, આવો મહેમાન. અરે મેં તમને જોયેલા.
આ બધું અમે આ પ- આ પૈસાનું દોન અમે આલ્યો માતાજીના.
અમે આલ્યો પૈસા દો ને, અમે આલ્યો.
આ રહ્યો કે ખબર હે
હાલો
એ પૈસા દો ને, અમે આલ્યો.
કે આવું કે ખબર હે મહેમાન કે હા ના તો મારા ઘરના પૈસા ઘરના પૈસા, કારણ કે આમાં ઘરના પૈસા આયા તો કે મુએ કાઢ્યા.
હા, આપણે કીધું તું દાળમાં કોઈક કાળું લાગે. હા.
લાય પૈસા કાઢ્યા.
અરે એમ કે એમ કે નથી.
પૈસા લાય તું, પૈસા લાય, પૈસા લાય.
લે, એ વાત કો વાત કો વાત કો. આ તો અમારા ગામના ને અમારા આબુ જાય.
શું બોલ્યો?
જોયું નહીં અરે જુઠ્ઠાઈ ને એટલે યાર અમે અત્યારે જ તો બોલ્યા.
હું વાત કરો લે?
અલે જા નકામો ઉભા રહો, થોડી વાત કરવા દે મને.
તમે આગળ.
એ હવે આપણે યાદ જો આખા ભાઈ.
એટલે અત્યારે જ હાથો બોલી જાય અમે યાર. આલો કે લે આટલા પીએ જા. હા, ઓન નો બોલતો ને જુઠ્ઠાઈ અમે આગેવાન
અરે આ તો ને એમને અમે બતાવતા હતા એટલે મારું મને એવું બોલી ગયું કે એમને મારા એવું,
મહેમાન યાર, તમે એજા
જોયા ને ભાડા વગર બસ.
હા, ફરી જાય એવા ના ચાલો.
ફરી જો એ ના ચાલે યાર.
પણ એમને મને માં બોલવા ભૂલ થઈ.
ઈવન નોટો ને અમાર નોટો કમ્પ્લીટ.
આ માતાજી કોમમાં કરશે ને તો પછી મજા નહીં આવે.
ઓહો ઓહો, જો ઓહો, માતાજી નું કામ છે.
આ તમે પહેલેથી કહું.
લે
હા, કોક થાય ભાઈ રાતે હો.
ઓવા ચાક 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 ચાક.
આ બધા બતાવી કોઈ નહીં થાય, તમે ચિંતા ના કરો, કશું નહીં
પેટમાં દુખાવા માંડ્યું.
અંબે માનો હાથ છે હતો.
થાય.
ઓવા,
હા, એ તમે હાથ જ જેવાય બોલ દો ને મહેમાન.
પેટમાં દુખાશે, ઉલટી એ
આ તો દારૂડિયા હ.
એ એ આ તો દારૂડિયા એટલે મારે તો
થશે.
આ તો બીજા દારૂડિયા લે.
એટલે ગામના આ તો જુઠ્ઠા એક નંબરના.
આ બધા દારૂડિયા લાગે મને, આ બધા દારૂડિયા.
હા, આ બધા દારૂડિયા ને અમાર નામ હાલે, અમે શરીફ માણસ છીએ.
આ બે શરીફ પડસ, આ બે શરીફ પડસ.
મહેમાન ના દુખાવા તમે તમે પૈસા લઈ લો, પૈસા લઈ લો, મટી જાહે.
પૈસા લાવ પૈસા લાવ પેલા પૈસા લાવ.
લે
પૈસા લઈ લો, મટી જાહે.
લે તમારું વાપરવું. એટલે આ બધા જુઠ્ઠું જોઈએ.
અમારે એ આપણે
આ તા તમે ખાલી કોક થતું છે આ બધું જુઠ્ઠું, પણ આ તો જુઠ્ઠું કોક તમારે લખ્યું છે એવું કરવાનું. એટલે રાખવા દો કે યાર મારે અત્યારે જ હાથો બોલ્યા એનું
અલે બેલ યાર,
મેં તો મને જાય તું. હા, બે મિનિટ દે, ખાલી મનાવી દે.
નહીં, એ તો અમે કરી દે, એ તો થઈ જાય આમ તો.
પગમાં ચમ દુખાવા પણ?
અંબાજીમાં હાથું કોણ તો તમને પોકશે.
મેં તો પહેલે કીધું તું દાળમાં કોક કાળું લાગે.
તમે જે જુઠ્ઠું બોલે ને, જે જુઠ્ઠું બોલે ને એને અંબાજીમાં શોકન ખાલી તમારા ઘર શોકન કે મારા પૈસા નહીં, તમારા ઘર પડતું થાય, તમે હાથ શોકન ખાઓ.
આ એને બે રે આ બે અડ્ડો અડ્ડો જ છે. એટલે આપણને ખબર પડી જાય આ બે અડ્ડે અડ્ડો.
હા, આઈએ આઈએ. એ આપણે ફોન.
એ ના, ઉભા રહો, એ ઉભો રહો કરે.
અરે ઉભો રાખ લે તું.
એ પાછા
હવે તમને આટલી વખત બતાવી દઈએ. પૈસા પૈસા
પાછા
કોને ગમાતી પેલા
તમે એમના દોનમાં આલે. તમે રવા દો. તમે તમે.
કશું નહીં. આ તમે મોલ આગળ નહીં.
તમારી મને આગેવાન.
ભમાવો લે મને અને ભમાવો લે.
એ યાર તો મારા બોલી.
ખાય બરાબર બધા ગોંદા ગોંદા.
એ વાહ.
એ મારો લે.
લ્યો નેકળો
એ પૈસા લઈ લે તાર જોડી જાય. પૈસા લઈ લે.
એ
લે તું રવા દે લે, તું તો હમણાં.
આગેવાન નહીં રમળતું.
લે હમણાં તો માર ખાઈ લે ખોટી ના કથી હમણાં.
લે એ ઊભા, આ ગોમના આગેવાન છીએ.
આ ગટ્યું, આ ગટ્યું.
આ
આ આગેવાન મને લાગતું હતું શું કેવું આપડે
આગેવાન જો એક વાત કહું,
હા હા, મેં તો કીધું તું દામો કોઈ કાળું હે.
આ અમે આગેવાન કોણ ખાલી કહેજો.
આ રે આગેવાન.
હવે આપણે અસલી પૈસા લઈને આલી દઈશું આપણા આપણા પૈસા.
હવે
એ તમે જતા અમે અમારા પૈસા આલી દેવું,
એ ના ના ના, તમે જવાન કરજો હાલ પેલા.
અમારે ડોન કરવું તમારે
પણ અમે આલી દેવું લે,
કયા દોન કરવું હોય?
તમાર તમારું તમે ડોન કરી દઈએ, તમારા પૈસા મેળ દઈએ.
અમે આપી દેવું.
હા, ઉભા રહો, ઉભા રહો.
આ વગડી ભાઈ ખૂંચી ખાવાય નહીં.
એટલે એટલે આપણ હું તમારું કહેતો હતો, મને હું તમારું કહેતો હતો પેલા કે આ બે અડ્ડે અડ્ડો જ છે.
તારે કશું નહીં. અરે અરે
અડે
અમાર નહીં લેવા.
ખાવા નહીં અમને તો લાલ આવીને તમે યાર શું કરો?
સાચી વાત તમે.
હા, એટલે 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 આ પણ
નહીં
આ જો,
ગામના આગેવાનો.
આપી દેવું.
આ જો, આ દાદાગીરી કરી યાર લાય.
આગેવાન કોણ? તું તો ગટી બોલે જ નહીં.
અરે આગેવાન.
ભાઈ તું આવો રે કે ભાઈ.
જો હા દોન કરવું હો હસરો નીકળી જાય મચ્છર જતું.
શું?
હમણાં આટે ના અમે હત્યા વિચાર દઈએ હમણાં જોડે માગતા
ના ના ના, અમે આલ દેવું,
ના ના,
અમે
એ તો એમ મને લાગે તો આમાં કોઈ
અમે આપી દેવું,
એને તો આલ દે હે, પણ અરે અમે એને લાઈટો બાઈટો લાઈન લગાવશું.
કાળું હતું ને અડ્ડે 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 અડ્ડે
અમે અમારા આલ દેવું.
માતાજી બાબા, અમે તમે આખા તો કે બેકા તો આખા તો તમારે કશું કોમ ના તમારે ખબર
અડ્ડે અડ્ડે
આ વાઘના છે ને વગર નહીં આલી, નકર માથા સિવાય નહીં છોડો.
આ બે મંદિર છે અમારો. ઓ બે મિનિટ ઉભા રહો, એ બે મિનિટ ઉભા રહો, એ બે મિનિટ ઉભા રહો.
શાંતિબેન ચાલશે નવે નવું
એમ કરું, હવે અમે માતાજી માટે જ કામ કરવાનું હોય એટલે અમે માતાજી માટે શીલી લાવી દઈશું, અગરબત્તી લાવી દઈશું.
શીલી ચલાવી દેવું આપણે. અમે તમને બતાવશું એ.
લગન હવે બતાવી પડશે.
હા હા, બે બે મંદિર અમારે.
હા હા, મંદિર અમર.
તમે અંગાત આજુ બધું લેવા બે મંદિર.
હા હા.
હા, આને જો કે અંગાત આવજો અને પેલા તો કાલ રાતે આવશો.
એટલે કાલ પૈસા લાવી દેશું આપડે, અને ઓન ઓન વકાત અસલી બતાવી દઈએ.
લ્યો આગેવાન, વીસ હજાર રૂપિયા પૂરા.
હાલ તો કીધું પણ
હા,
લાઇટિંગ જોવા આવીએ,
આગજા આગેવાન
આ લે હેડો તો હંગાત જ લગાવજો.
લાઇટિંગ જોવા આવીએ.
તરત જોવા હેડો, રાતે જોવા આવજો તમે તાર.
અડધો કલાકમાં આવીએ, લાઇટો તૈયાર રાખો છો.
હા હા હા, છ પાંચ વાગે, છ સાત વાગે જોવા આવી જજો. ખાલી લાઈટો
આ
આ ઉભા ઉભા માતાજીના પ્રસાદ ના આલવા અમે
મંદિર.
ઓય યાર, અને ભવાની બા હજાર હજાર હાલવાના.
લે આ માતાજી પ્રસાદ ના ત્રણસો ચારસો તમારા.
એ કાલ બધા હજાર હજાર ઉઘરાઈ દેજો. આપણા આપણે ઉઘાઈ નહીં રહ્યા.
લે છોકરા તારા ચારસો ચારસો તારા
આ બે તો નાલો દારૂ એનો ઘર નહીં લેવા જા.
લે નહીં લેવા, લે આજુ નહીં લેવા, અમાર નહીં લેવા.
સો સો રૂપિયા ચારસો તમારા, ચારસો તમારા.
ચાલ નીકળ.
દોન કર્યું તવન
હું મુખ્યમંત્રી હું હું તો મુખ્યમંત્રી હું તે હું લાવી દે પૈસા માતાજી મંદિરમાં દીધા.
વાપરજો પા શ્લોકભાઈ, ઓ શ્લોકભાઈ, આપણે આલ્યા પા બધા અડ્ડે અડ્ડે ના હોય પા.
લો બસ, આપણે આલી દીધા હો. અમે આટલો નહીં
આગેવાન
તું આ
લાવતા.
કીધું
અમે તમે અડ્ડો લાગીએ છીએ.
કાલ કાલ પૈસા મળી જાય આગેવાન અમારા. આ તો નકલી એટલે નકલી એટલે
એટલે તમે બંધ થોકી, અમે લાવી દઈશું, તમારે કશું કરવાનું નહીં.
નહીં લાલા,
તમને આગેવાનો નહીં બનાવવા હો.
બલ્લુ કલ્લે બલ્લુ બ્લેકે.
એટલે નકલી એટલે આર્યા એટલે નકલી ડોન કરી આ ડોન જ ના ગણાય પેલા.
આગેવાનો તો હા હા, લાવો આપણે અમાર ઘેર હાથમાં મેલ દેવું પૈસા યાર.
જો તમે.
ના ના, હું મારા ઘેર મેલ દઈએ, તમે રવા દો. હા, લાઈટોનું કામ તમને ના દઈશું.
ઓ વિસનગરની પરહામો એવું વાલમ રૂડું.